ડોલરિયા પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટ 79માં સ્વાતંત્રતા દિવસની ઉજવણી, રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉજવણી, શાળાના બાળકો અને શિક્ષકો વહેલી સવારે રેલી કાઢી દેશભક્તિના ગીતો ગાવામાં આવ્યા. વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા રાષ્ટ્રગીત શાળાના બાળકો દ્વારા ગાવામાં આવ્યું. ડોલરિયા પ્રાથમિક શાળામાં વસનાભાઈ રંગાભાઈ મોહનિયાના હાથે રાષ્ટ્રધ્વજ ફરકાવી 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી. રાષ્ટ્રગીત ઝંડા ઊંચા રહે હમારા, જન ગણ મન, વંદે માતરમ ગીત ગાવામાં આવ્યું. શાળાના આચાર્ય દ્વારા પ્રવચન, ઝંડા ઊંચા રહે હમારા આન બાન શાન, તિરંગા હિન્દુસ્તાની શાન, ઝંડા ઊંચા રહે હમારા. આઝાદીની લડતમાં રાષ્ટ્ર સેવામાં પોતાનું સર્વોચ્ચ બલિદાન આપનારા વીરોને યાદ કરી અમર રહોને યાદ કરવામાં આવ્યા. ભારત દેશનો તિરંગો ત્રણ રંગોથી સજ્જ. આપણો તિરંગો સદા લહેરાતો રહે. આ દેશનો દરેક નાગરિક દેશની ગાથાઓ ગાતો રહે. સ્વતંત્રતા દિવસની રાષ્ટ્રધ્વજને આન બાન શાન સાથે સલામી આપી 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ડોલરિયા પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી. 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ નિમિત્તે શાળાના આચાર્ય પર્વતભાઈ મીનામાં, શાળાનો શિક્ષક સ્ટાફગણ, બાળકો, તાલુકા સભ્ય નરવતભાઈ રાઠોડ, લલુભાઈ મોહનિયા, ખુમાનભાઈ મોહનિયા, ગામના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.